કેમ છો મિત્રો? પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે ચાલો જ્યોતિર્લિંગની સફરે નામની વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી. યોગાનું યોગ ગણો, જોગાનું જોગ ગણો કે શિવનો સંયોગ ગણો, પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથની ચર્ચા કરી અને જોત જોતામાં અગિયાર જ્યોતિર્લિંગને માણ્યા, જાણ્યા, અનુભવ્યા અને ભગવાન શિવના સાક્ષાત દર્શન કર્યા હોય એવો એક રસાસ્વાદ લીધો. આજે મિત્રો અંતિમ જ્યોતિર્લિંગ એટલે કે બારમા જ્યોતિર્લિંગની સફર કરવાની છે. આ સફર દૂર નહીં, ગુજરાતના પડોશી રાજ્ય મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના વેરુલ ગામે જાય છે. મિત્રો, આ વે આ જ્યોતિર્લિંગની કહાની કંઈક અલગ છે. એક સ્ત્રીએ ભગવાન શિવને મજબૂર કરી દીધા. એક સ્ત્રીની હઠ, એક સ્ત્રીની શક્તિ અને એક સ્ત્રીનું ધૈર્યની આ કહાની છે. અહીંની અહીંના એક એક પવન એ શિવમય છે. અહીંના એક એક પથ્થર એ શિવ મંત્ર જપતા હોય એવો અનુભવ કરાવે છે. અહીંના એક એક પ્રાકૃતિક ડાળીઓ એ શિવમાં તલ્લીન હોય એવો અનુભવ છે. મિત્રો, આ જ્યોતિર્લિંગ એટલે Dhusreshwar Jyotirling. મિત્રો, આ જ્યોતિર્લિંગની કથા શિવ પુરાણમાં વર્ણિત છે. એ કથામાં એક સુધર્મા નામનો બ્રાહ્મણ હોય છે અને સુદેહા નામની બ્રાહ્મણની પત્ની હોય છે. બંને પોતાનું સુખમય જીવન જીવતા હોય છે, બંને પોતાની ભક્તિમય જીવન જીવતા હોય છે, બંને પૈસે ટકે સંપૂર્ણ રીતે સુખી હોય છે. પરંતુ એક તકલીફ છે કે એમને પુત્ર સુખ પ્રાપ્ત નથી થતું. મિત્રો, એમને પૃથ્વી ઉપરના દરેક પથ્થરને પૂજ્યા, દરેક દેવસ્થાનને પૂજ્યું, પરંતુ મિત્રો એમને પુત્ર સુખ પ્રાપ્ત ન થયું. પછી મિત્રો સુધર્મા નામના બ્રાહ્મણે જોયું અને જોતા મિત્રો એવું જણાયું કે એની પત્ની એટલે સુદેહાના ભાગ્યમાં પુત્ર સુખ નથી. તો એથી મિત્રો સમાજથી પ્રેરાઈને સમાજના કહેવાથી સુદેહાએ પોતાની નાની બહેન ઘુષ્મા સાથે સુધર્માના લગ્ન કરાયા. એટલે કે બે બહેનોના લગ્ન સુધર્માના સાથે. નાની બહેનના લગ્ન એટલા માટે સુદેહાને કરવા પડ્યા કે સુદેહાને પુત્ર સુખ નહોતું પ્રાપ્ત થતું. મિત્રો, અને ઘુષ્મા એ શિવ તલ્લીન હતી. ઘુષ્મા નાનપણથી એ શિવ તલ્લીન હતી. તે રોજ દરરોજ મિત્રો એકસો એક શિવલિંગ માટીના બનાવે, એની પૂજા કરે અને એને મિત્રો એક તળાવમાં મૂકી દે. આ એનો નિત્યક્રમ હતો. મિત્રો, એક દિવસ આ ક્રમથી આકર્ષાઈને આ ક્રમથી આકર્ષાઈને મજબૂર થયા શિવ અને પ્રગટ થયા અને કહ્યું કે હું તારી ભક્તિથી, હું તારી આસ્થાથી તારી સમક્ષ ઊભો છું, માગ તે ત્યાં. ત્યારે મિત્રો ઘુષ્માએ કહ્યું કે મારી મોટી બહેનને પુત્ર સુખ નથી, તો એ પુત્ર સુખ મને પણ આપો. મિત્રો ભગવાન શિવે વરદાન આપ્યું કે ચાલો તમને પણ પુત્ર સુખ મળશે. મિત્રો પરંતુ સ્ત્રી સ્વભાવ, સુદેહા હવે મિત્રો ઈર્ષ્યા કરવા લાગી કે મને પુત્ર સુખ ના મળ્યું અને મારી નાની બહેન ઘુષ્માને પુત્ર સુખ મળ્યું, જે યોગ્ય નથી. તો મિત્રો એક દિવસ સુદેહાએ એના પુત્રનો કતલેઆમ ખૂન કર્યું અને એના પુત્રને નજીક આવેલા તળાવમાં ફેંકી દીધો મારીને. પરંતુ ઘુષ્મા ઉપર કંઈ જ અસર નહીં, બસ શિવમાં તલ્લીન. દરરોજ એકસો એક શિવલિંગ બનાવે અને એકસો એક શિવલિંગની પૂજા કરે અને આ એનો નિત્યક્રમ. ફરીથી ભગવાન પ્રસન્ન થયા. ભગવાને કહ્યું કે બોલ ઘુષ્મા, તારે શું જોઈએ છે? તો ફક્ત એક જ જવાબ, મને મારો પુત્ર પરત જોઈએ. મિત્રો શિવે કહ્યું, ચાલ તને તારા પુત્રને ફરીથી હું સજીવન કરું છું ને તું રોજ આ એકસો એક શિવલિંગની પૂજા કરે છે, બનાવે છે અને પૂજા કરે છે, એનું પણ નિરાકરણ લાવું. હું ખુદ શિવલિંગ તરીકે અહીં બિરાજું છું અને તું રોજ મારી પૂજા કરજે. અને આવી રીતે મિત્રો બારમું જ્યોતિર્લિંગ એક સ્ત્રીની ભક્તિથી, એક સ્ત્રીના ધૈર્યથી વેરુળ ગ્રામે ઘૃષ્ણેશ્વર નામનું જ્યોતિર્લિંગમાં શિવને ખુદ આવવું પડ્યું. મિત્રો આ જ્યોતિર્લિંગ ભારતમાંનું એક એવું જ્યોતિર્લિંગ છે જેની બાજુમાં વિશ્વ ધરોહર આવેલી છે અને એ વિશ્વ ધરોહર એટલે ઇલોરાની ગુફાઓ. અહીંથી મિત્રો માત્ર આઠ કિલોમીટરના સ્થળે ઇલોરાની ગુફાઓ આવેલી છે. મિત્રો હજી આપ જાઓ તો અહીં જે તળાવમાં જે કેમ કે શિવલિંગની પૂજા શિવલિંગની પૂજા કરતી હતી અને જે તળાવમાં સુદેહાએ પુત્રને મારીને ફેંક્યો હતો અને એ જ તળાવમાંથી પુત્રને સજીવન કરેલું, એ તળાવ પણ હજી છે. તો આપ જ્યારે પણ ઘૃષ્ણેશ્વર જાઓ ત્યારે મિત્રો અહીંનું અદ્ભુત વાતાવરણ, અહીંની કોતરણી, દરેક પથ્થર બોલતો એવું લાગે છે. અને અહીં એવું કહેવાય છે કે એકસો એક વખત મંદિરની પ્રદક્ષિણા કરવી પડે. મિત્રો આ મંદિર પણ મોગલ આક્રાંતાઓથી અછૂતું નથી રહ્યું. ઔરંગઝેબે આ મંદિરને તોડ્યું હતું, પરંતુ મિત્રો દરેક વખતે આ મંદિરે પડકાર ઝીલીને ઊભું રહ્યું છે. મિત્રો સોળમી સદીમાં શિવાજીના મિત્રો વંશજો એ એમને સંભાજી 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 ભોસલે મિત્રો આને બનાવ્યું. પછી મિત્રો ગૌત ગૌતમી ગૌતમીએ આને મિત્રો જીર્ણોદ્ધાર કર્યો અને મિત્રો અહલ્યાબાઈએ ફરીથી આને જગ જગવિખ્યાત બનાવ્યું. એવું આ મંદિર છે. મિત્રો અહીં આ મંદિરની અને આ જ્યોતિર્લિંગની સફર આપણે પૂર્ણ કરીએ છીએ. મિત્રો, ઘણું રિસર્ચ કર્યું આ જ્યોતિર્લિંગો પાછળ, ઘણી મહેનત કરી, એક વિડીયો પાછળ એડિટિંગનો સમય બગાડ્યો અને મિત્રો અંતે આ જ્યોતિર્લિંગની સિરીઝનો અંત આણીએ છે. મિત્રો, આપને મારી આ સિરીઝ ગમી હોય તો આપ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં પણ અવશ્ય જણાવજો કે હવે આપને કયા મંદિરના રહસ્યો જાણવા ગમશે. મળીએ છીએ મિત્રો, ત્યાં સુધી બાય બાય.